ધારીનો ખોડીયાર ડેમ સંપૂર્ણ ભરાઈ ગયેલો છે. હું કેમેરામેન અમારા સંજયભાઈ વાળાને કહું કે તેઓ સૌ દર્શક મિત્રો માટે, તમે જેટલા પણ મારા ન્યૂઝ ચેનલના દર્શક મિત્રો છો એમના માટે આ સમાચાર મોકલાવી રહેલા છીએ કે ધારીનો ખોડીયાર ડેમ, અમરેલી જિલ્લાનો આમ જોઈએ તો સૌથી વિશાળ ખોડીયાર ડેમ હાલ ભરાઈ ગયેલો છે. આપણે આ ડેમ ખાતે જે કર્મચારી, જે અધિકારી ફરજ બજાવે છે એમની સાથે પણ થોડી વારમાં વાત કરશું અને તેમની પાસેથી સંપૂર્ણ માહિતી પણ લઈશું. હાલ ખોડીયાર ડેમનો દરવાજો હું તમને હજી પણ નીચે લઈ જાઉં છું. સૌ દર્શક મિત્રો ચેનલની સાથે જોડાયેલા રહેજો. આ છે અમરેલી જિલ્લાનો સૌથી વિશાળ ખોડીયાર ડેમ અને ખોડીયાર ડેમના 9 દરવાજામાંથી 4 નંબરનો જે દરવાજો ખોલવામાં આવેલો છે, 1 ઇંચ જ, 1 ઇંચ દરવાજો જ્યારે ખોલવામાં આવી રહેલો છે ત્યારે આપ જોઈ શકો છો કે ખળખળ વહી રહેલું છે આ ખોડીયાર ડેમનું નીર. હજુ પણ વરસાદ વરસશે એવી સંભાવનાઓ જણાય છે. હવામાન વિભાગે જે આગાહી કરી છે એ અનુસાર જો વધુ વરસાદ વરસશે તો ધારી ખોડીયાર ડેમના વધુ દરવાજાઓ પણ કદાચ ખોલવામાં આવશે. આ વિડીયોને આપ સહુ વધુમાં વધુ શેર કરજો. આ તટ વિસ્તાર છે ખોડીયાર ડેમનો, જેને લાંબા સમયથી રાહ જોઈ રહેલા હતા. એ આપણો ધારીનો ખોડીયાર ડેમ હાલ છલકાઈ ગયેલો છે અને દરવાજો એક અને એ પણ 1 ઇંચ જેટલો ખોલવામાં આવેલો છે અને આ ખળખળ વરસાદી આ જે ડેમનું પાણી છે એ વહી રહેલું છે, ઘૂઘવાટા કરી રહેલો છે. ખોડીયાર ડેમનું આ દરવાજાનું જે પાણી વહી રહેલું છે એ અમરેલી જિલ્લાનો સૌથી મોટો ડેમ એટલે કે ધારી ડેમ, કે જેને દરવાજા ખોલવામાં આવેલા છે. ત્યારે આપણે અત્યારે જે ગોહિલ સાહેબ છે એમની સાથે વાતચીત કરી. સાહેબ, અત્યારે શું પરિસ્થિતિ છે ધારીના ખોડીયાર ડેમની?
JR Gohil, section officer, Khodiyar dam. કાલે 15/9/2025ના રોજ 19 કલાકે ખોડીયાર ડેમની અંદર પાણીની આવક થતાં ડેમ 100% સંપૂર્ણ ભરાતા ડેમનો એક દરવાજો 1 ઇંચ ખોલવામાં આવેલો છે. હાલ પાણીનો 66 ક્યુસેક નો ઇનફ્લો ચાલુ છે અને દરવાજો 1 ઇંચ ખોલવામાં આવેલો છે. પાણીનો આઉટફ્લો પણ 65 ક્યુસેક છે.
બરોબર છે, ખૂબ સરસ. અને સાહેબ, આપણે જે આ જે ખોડીયાર ડેમ છે એની અંદર કેટલું પાણી સમાઈ શકે છે? અત્યારે કેટલા ફૂટ સુધી છે?
ખોડીયાર ડેમનું એફઆરએલ 202.68 મીટર છે. ટોટલ પાણીની ડેપ્થ 75 ફૂટ છે અને ડેમ હાલ સંપૂર્ણ ભરાયેલું હોય અત્યારે પાણીનું લેવલ 75 ફૂટ છે અને ખોડીયાર ડેમની કેપેસિટી 29.943 એમસીએમ છે.
બરોબર. હજી ઉપરથી પાણીની આવક એમને શરૂ છે નિરંતર?
હા, અત્યારે પાણીનો ઇનફ્લો ચાલુ છે ધીમે ધીમે.
વધુ પડતા દરવાજા કદાચ ખોલવા પડશે?
પાણીની આવકની અંદર વધારો થાય તો એ પ્રમાણે ડેમના દરવાજા ઓપરેટ કરવામાં આવે છે.
બરોબર. પછી સાહેબ, નીચાણવાળા વિસ્તાર છે એને એલર્ટ કરવા માટે કાંઈ આપણે?
જ્યારે અમે ડેમના દરવાજા ખોલતા હોઈએ છીએ ત્યારે નીચવાસની અંદર જે ગામડાઓ આવતા હોય છે એમને વહીવટી તંત્ર દ્વારા જાણ કરવામાં આવે છે.
ખૂબ ખૂબ સરસ. આ હતા આપણે ધારી ખોડીયાર ડેમ ખાતે ફરજ બજાવતા ગોહિલ સાહેબ, એની સાથે વાતચીત કરી અને ખોડીયાર ડેમની હાલની જે પરિસ્થિતિ છે એ અંગે તેમણે સંપૂર્ણ આપણને જાણકારી આપેલ છે.
અમરેલી જિલ્લાના સૌથી મોટામાં મોટો ખોડિયાર ડેમની અંદર જે દરવાજો ખોલવામાં આવેલો છે, જે બહુ ખુશીના સમાચાર છે, પણ હજી આવનાર દિવસોની અંદર પણ ખૂબ સારો એવો વરસાદ પડવાની શક્યતાઓ છે, જેથી કરીને વધારે દરવાજા પણ ખોલવામાં આવી શકે એમ છે.